સેવાકીય કાર્યોમાં હંમેશા તત્પર રહેતા જલિયાણ પરિવાર દ્વારા હારીજમાં યોજાયેલ લોક અદાલતમાં હારીજ શહેર અને તાલુકાના કુલ નવ ગરીબ અને જરૂરિયાતમંદ અરજદારોના વીજ બિલ પેટે પચ્ચીસ રૂપિયા હજારની ચુકવણી યુજીવીસીએલને કરી માનવતાની મહેક ફેલાવી છે. જલિયાણ પરિવારની આ કામગીરીની હારીજ શહેર સહિત તાલુકાના લોકો સરાહના કરી રહ્યા છે. હારીજ શહેર સહિત તાલુકાના અલગ અલગ ગામડાઓમાં રહેતા ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોએ યુજીવીસીએલનું લાઇટ બિલ સમય મર્યાદામાં ચૂકતે કર્યું ન હોવાથી યુજીવીસીએલ દ્વારા આવા નવ ગ્રાહકોના વીજ કનેક્શનનો કાપી લેતા આ પરિવારો અંધારામાં દિવસો વિતાવી રહ્યા હતા. તો બીજી તરફ યુજીવીસીએલ દ્વારા તેઓને લોક અદાલતમાં હાજર રહેવા નોટિસ ઇસ્યુ કરાઈ હતી. જ્યારે આ વાત જલિયાણ પરિવારના મિતેશભાઈ ઠક્કર અને શૈલેષભાઈ ઠક્કરના ધ્યાને આવતા ગરીબ પરિવારોના ઘરમાં પણ કાયમ અજવાળું પથરાઈ રહે તેવા આશયથી આજે તેઓ જીવીસીએલ દ્વારા યોજાયેલ લોક દરબારમાં ઉપસ્થિત રહ્યા હતા અને નવ અરજદારોના બિલ પેટે તેઓએ પચ્ચીસ હજારની રકમનું ચૂકવણું ચેક મારફતે યુજીવીસીએલને કર્યું હતું. ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોના વીજ કનેક્શનનું બિલ જલિયાણ પરિવાર દ્વારા ભરપાઈ કરાતા અરજદારોમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી અને તેઓએ જલિયાણ પરિવારનો જાહેરમાં આભાર વ્યક્ત કર્યો હતો. તો જલિયાણ પરિવારની આ માનવતા મહેકાવનારી કામગીરીની લોકોએ સરાહના કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ હારીજ ખાતે બાર જુલાઈના રોજ યોજાયેલ પ્રથમ લોક અદાલતમાં પંચાવન ગ્રાહકોના બે લાખ નેવું હજાર, તેર સપ્ટેમ્બરના રોજ યોજાયેલ બીજી લોક અદાલતમાં એકતાલીસ ગ્રાહકોના ત્રણ લાખ સાઠ હજાર અને તેર ડિસેમ્બરના રોજ યોજાયેલ ત્રીજી લોક અદાલતમાં નવ ગ્રાહકોના પચ્ચીસ હજાર મળી કુલ એકસો એકવીસ ગ્રાહકોનું કુલ રૂ. છ લાખ પંચોતેર હજાર રૂપિયાનું વીજ બિલ ભરી માનવતાની મહેક પ્રસરાવી છે.
રોલ.
આજરોજ હારીજ ખાતે આ ત્રીજી લોક અદાલતમાં જલિયાણ ગ્રુપે અંદાજે લોકોના ત્રણ લાખ રૂપિયા જેટલા લાઇટ બિલ બાકી છે, જે લોકોને લાઇટ કનેક્શન કપાવવાથી બંધ થઈ ગયેલા છે, તો એ લાઇટ બિલો ભરવાનું નક્કી કરેલું છે. અને આજની લોક અદાલતમાં જેટલા લોકો અહીં હાજર રહેશે અને લાઇટ બિલ ભરવાનું કહેશે, જે ઘરના લાઇટ બિલ છે એ જલિયાણ ગ્રુપ આજે ભરી અને લોકોના ઘરમાં અજવાળા કરશે.
આગામી કેટલી અદાલતના આપ જલિયાણ ગ્રુપે બિલ ભરેલા?
આ ત્રીજી લોક અદાલત છે. આગળ બે લોક અદાલતમાં જલિયાણ ગ્રુપે બિલ ભરેલા છે.
શું નામ?
મિતેશ એફ ઠક્કર, હારીજ.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.